વાવરા જિલ્લામાં કોંગ્રેસની જન આક્રોશ સભા યોજાઈ પરંતુ આ સભામાં જન આક્રોશ કરતા કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર ખૂબ આક્રોશમાં જોવા મળ્યા અને નેતાજીએ તો ભાજપ પર એવી રીતે નિશાન સાધ્યું કે વોટ ચોરીથી લઈને લાલ પાણીને પૂર પીડિત લોકોની વાત કરી પોતાની ભડાશ ઠાલવી નાખી શું કહ્યું નેતાજીએ આવો તે પણ તમને આ રિપોર્ટમાં જણાવીએ વાવથરાદમાં કોંગ્રેસની જન આક્રોશ સભા સભામાં ભાજપ પર વરસ્યા જગદીશ ઠાકોર વોટ ચોરીથી લઈને પૂર પીડિતોની કરી વાત ચૂંટણીઓ આવી રહી છે એટલે હવે શાંત બેઠેલા નેતાઓ પણ પ્રજા વચ્ચે ખુદ એક્ટિવ હોવાના ઢોંગ સાથે દેખાવા લાગશે વાત આજે વાવથરાદ જિલ્લાના થરામાં યોજાયેલ કોંગ્રેસની જન આક્રોશ સભાની કરવી છે જેમાં કોંગ્રેસના નેતાઓએ લોકોના પ્રશ્નોને મુદ્દો બનાવી સરકાર સામે આક્રોશ ઠાલવ્યો ખાસ કરીને જગદીશ ઠાકોરે જેમણે વાવધરા જિલ્લાના ધારાસભ્યોને દંડા ખાવા તૈયાર રહેવા સુધીની ચીમકી આપી દીધી શું કહ્યું તેમણે તમે ખુદ સાંભળો તમે અહીંયા જો તમારું મોઢું નહીં ખોલો પક્ષનો પરિવાર બેઠો છે ત્યાં તમે તમારા પ્રશ્નોને વાચા નહીં આલો તો હજુ તો ભાજપની સામે લડવાનું છે ભાજપના ધારાસભ્યોને ચેલેન્જ કરવાની છે એડિપેન્ડ કરો કંઈક ચાર મહિનામાં એવું કે જે ગામમાં નુકસાન થયું અને એ ગામમાં વળતર ડામ ગણ્યું હોય તો ભાજપને ગામમાં પ્રવેશ બંધી બંધ કરી દો ગામમાં આવવાનું ગામમાં આવવાનું બંધ બનતું નહીં તરતો તો નક્કી કરીને બેઠા છો ચૂંટણી આવવા દો રાજસ્થાન નજીક છે અહીંથી કન્ટેનર ભરી ભરી લાલ લીલું પાણી ઉતારશે ઉતારે છે જગદીશ ઠાકોરે છે આ સાથે જ વોટ ચોરી મુદ્દે પણ વાત કરી જેમાં જિલ્લામાં વીસ હજાર બોગસ મતદારો હોવાનો પણ ઉલ્લેખ કર્યો સાથે જ લાલ પાણી એટલે કે ચૂંટણીમાં રાજસ્થાનમાંથી ગારોના ટેન્કર ઠાલવાતા હોવાના ગંભીર આક્ષેપ પણ લગાવી દીધા જોકે આ તો ચૂંટણી આવે એટલે નેતાઓ લોકો મત મેળવવા આક્ષેપ પ્રત્યાશિત કરવાના જ છે એ નવું નથી પરંતુ તેમાં સત્ય કેટલું છે તે જનતાએ વિચારવાનું છે રોહિત ઠાકોર